પ્રણામ. વંદે શાસનમ ગ્રુપ આપની સામે પ્રસ્તુત કરે છે Jayvantu Jinshasanam. તો ચાલો નિહાળીએ વર્તમાનકાલીન વિશિષ્ટ શ્રાવક શ્રાવિકાઓના અદ્ભુત અનુપમ અનુમોદનીય પ્રસંગો. આજે વાત કરવી છે ભિવંડીના વિમલભાઈની. પ્રભુ સર્વોત્તમ, પ્રભુની પ્રકૃતિ સર્વોત્તમ, પ્રભુનું પુણ્ય સર્વોત્તમ અને પ્રભુના ગુણો સર્વોત્તમ. તો એ પ્રભુની ભક્તિ કરનાર ભક્તના ભાવો કેવા સર્વોત્તમ હોવા જોઈએ એ જાણવા, જોવા અને સમજવા માટે તમારે વિમલભાઈની ભક્તિ જોવી પડે. પ્રભુની ભક્તિમાં વપરાતા તમામ ઉપકરણો એમની પાસે સોનાના, વાટકી અને થાળી સોનાની, દર્પણ અને કળશ સોનાના, વાળા કુંચી અને ચામર સોનાના. અરે પ્રભુ સન્મુખ થતા સ્વસ્તિકના તમામ દાણાઓ પણ સોનાના. એમાં પાછું કમાલનું આશ્ચર્ય એ કે તમામ ઉપકરણો સોનાના હોવા છતાં મનમાં એ ઉપકરણો ચોરાઈ જવાનો કોઈ ભય નહીં. અને એ પ્રભુ ભક્તિએ આજે વિમલભાઈને સંયમની ભેટ ધરી છે. દેવલોકના દેવોને પણ શરમાવે એવા વિમલભાઈના ભક્તિના ભાવો અને પ્રભુ પ્રત્યેનો અપાર ભક્તિ પ્રેમ જોઈ અંતરાત્મા બોલી ઉઠે છે, અહો જિન શાસનમ, જયવંતુ જિન શાસનમ. પ્રણામ.